ઉપલેટા તાલુકાના ગાયત્રી આશ્રમ ગધેથળ પાસે આવેલ વેણુ બે ડેમની જળ સપાટી 100% ભરાઈ ગઈ છે. અત્યારે વેણુ બે ડેમના 5 દરવાજા 4 ફૂટ ખોલવામાં આવ્યા છે. ડેમની નીચવાસમાં આવતા ગામના લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા તથા સાવચેતીના પગલાં લેવાથી સૂચના આપવામાં આવી છે. ઉપરવાસમાંથી પાણીની આવકમાં વેણુ બે ડેમના 5 દરવાજા 5 ફૂટ ખોલવામાં આવ્યા છે. આજે હજારો ખેડૂતોની જીવાદોરી સમાન વેણુ બે ડેમ ગધેથળમાં નવા નીરના આગમનથી ઓવરફ્લો થતા ગધેથડ ગામના જયદેવસિંહ વાળા તથા ખેડૂત આગેવાનો દ્વારા નવા નીરના વિધિપૂર્ણ વધામણા કરવામાં આવ્યા હતા.
વેણુ ડેમ ગાયત્રી આશ્રમના સાનિધ્યને આવેલ વેણુ ડેમની અંદર નવા નીરના વધામણા આજે હજારો ખેડૂતના જીવાદોરી સમાન આ ડેમ હોય, એની નીચે આવતા તમામ ગામડાઓને પીવાની સમસ્યા પણ દૂર થઈ ગઈ હોય. તો મેઘરાજાની મહેરથી આજ રોજ પૂજ્ય લાલ બાપુ અને મા ગાયત્રી માના આશીર્વાદથી આ ડેમના અંદર નવા નીર આવ્યા છે. ત્યારે અમે સૌ નીચેના ગામડાવાળા સૌ ખેડૂતો અને સૌ આગેવાનોથી આ નીરના વધામણા કર્યા અને માતાજી અને મેઘરાજાની મહેરથી અમે ખુશીનો માહોલ આજે બધા ખેડૂતની અંદર આનંદની હેલી થઈ છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.